જ્યારે પણ આપણે એકાઉન્ટિંગ શબ્દ સાંભળીએ તો મનમાં શું આવે? મોટા ભાગે તો હિસાબ કિતાબ, ડેટા એન્ટ્રી અને સાચું કહું તો થોડું કંટાળાજનક કામ, બરાબર ને? પણ જો હું કહું કે હવે એવું નથી રહ્યું તો? આજે આપણે એ જ સમજવાના છીએ કે zohobooks જેવા પ્લેટફોર્મ કેવી રીતે આ આખી ગેમ બદલી રહ્યા છે. એ એકાઉન્ટિંગને ખાલી એક બોજમાંથી બિઝનેસ માટેની એક સ્ટ્રેટેજિક, એક શક્તિશાળી સંપત્તિ બનાવી રહ્યા છે. તો ચાલો જોઈએ કે આ બધું કેવી રીતે કામ કરે છે. આ સવાલ લગભગ દરેક બિઝનેસને સ્પર્શે છે. શું આ પરિસ્થિતિ જાણીતી લાગે છે, જ્યાં કોઈ એક નાનકડી માહિતી માટે પણ અલગ અલગ ફાઇલો અને સ્પ્રેડશીટ્સ ખોલવી પડે છે? આ એક એવો માથાનો દુખાવો છે જે ફક્ત સમય અને શક્તિ જ નથી બગાડતો, પણ સૌથી અગત્યનું, એના કારણે અગત્યના નિર્ણયો લેવામાં મોડું થાય છે. હવે જરા વિચારો, જો બધી જ નાણાકીય માહિતી એક જ જગ્યાએ વ્યવસ્થિત રીતે ગોઠવાયેલી અને એક જ ક્લિક પર મળી જાય તો? બસ, zohobooks આ જ કરે છે. એ નાણાકીય ગૂંચવણોનો અંત લાવીને બિઝનેસ પર સંપૂર્ણ કંટ્રોલ આપે છે, જેથી બિઝનેસની સાચી પરિસ્થિતિ સમજી શકાય. તો ચાલો શરૂઆત કરીએ એ જગ્યાથી જ્યાં બધી જ માહિતી એકસાથે જોવા મળે છે. આપણે વાત કરી રહ્યા છીએ ઝોહો બુક્સના ડેશબોર્ડની, જે ખરેખર બિઝનેસનું કમાન્ડ સેન્ટર છે. આને બિઝનેસનું કોકપીટ સમજી લો. અહીં કોઈ લાંબા ચોડા રિપોર્ટ્સ કાઢવાની જરૂર જ નથી. કેટલા પૈસા માર્કેટમાંથી લેવાના છે, કોને કેટલા ચૂકવવાના છે અને બિઝનેસમાં કેશની આવનજાવન કેવી છે, બધું જ લાઈવ, રિયલ ટાઈમમાં એકદમ સામે દેખાય છે. સારું, હવે વાત કરીએ કે બિઝનેસમાં પૈસા આવે કેવી રીતે છે, એટલે કે સેલ્સ પ્રોસેસની. કોઈ પણ બિઝનેસ માલિક હોય કે સેલ્સ હેડ, બધા એ જ ઈચ્છે કે આ પ્રક્રિયા એકદમ સરળ અને ઝડપી હોય. ચાલો જોઈએ કે zohobooks આ કામને કેટલું સહેલું બનાવી દે છે. આખી પ્રોસેસની સુંદરતા એની સરળતામાં છે. જુઓ, સૌથી પહેલાં એક પ્રોફેશનલ કોટેશન બનાવીને ક્લાયન્ટને મોકલો. જેવું ક્લાયન્ટ એને ઓકે કરે, બસ એક જ ક્લિક અને સીધું ઇન્વોઇસ બની જાય છે. કોઈ ફરીથી ડેટા એન્ટ્રી નહીં, એટલે ભૂલની કોઈ શક્યતા જ નહીં. ક્લાયન્ટ ઓનલાઈન પેમેન્ટ કરે અને એની નોંધ સિસ્ટમમાં આપોઆપ થઈ જાય. આનો સીધો ફાયદો એ છે કે સેલ્સ ટીમનું મેન્યુઅલ કામ ઘટી જાય છે અને તેઓ પોતાના મુખ્ય કામ પર ધ્યાન આપી શકે છે. અને આ એક એવી સુવિધા છે જે બિઝનેસ અને ગ્રાહક બંને માટે જીવન સરળ બનાવે છે. એ છે ક્લાયન્ટ પોર્ટલ. ગ્રાહકો જાતે જ પોતાના ઇન્વોઇસ જોઈ શકે છે, ડાઉનલોડ કરી શકે છે અને ત્યાંથી જ સીધું પેમેન્ટ પણ કરી શકે છે. મતલબ કે પેમેન્ટ માટે વારંવાર ફોલોઅપ કરવાની જરૂર ઓછી પડે છે અને પૈસા પણ ઝડપથી આવે છે. હવે સિક્કાની બીજી બાજુ જોઈએ, એટલે કે બિઝનેસમાંથી પૈસા કેવી રીતે બહાર જાય છે. કોઈપણ પરચેસ કે એકાઉન્ટ્સ હેડ માટે ખર્ચ પર નિયંત્રણ રાખવું એ સૌથી મોટી ચેલેન્જ હોય છે. તો ચાલો જોઈએ કે આ પ્રક્રિયાને કેવી રીતે સ્માર્ટ બનાવી શકાય.
અહીંયા તફાવત એકદમ સ્પષ્ટ છે. એક બાજુ છે જૂની રીત, કાગળના ઢગલા, ફાઇલો આમથી તેમ ફરે અને અપ્રુવલમાં મોડું. અને બીજી બાજુ છે ઝોહો બુક્સની સ્માર્ટ રીત. બસ રિસિપ્ટનો ફોટો પાડો અને સિસ્ટમ એને જાતે જ સ્કેન કરીને ડેટા ભરી દેશે. બધા રેકોર્ડ્સ ડિજિટલ રહે, એટલે અપ્રુવલની પ્રોસેસ પણ એકદમ ફાસ્ટ થઈ જાય છે. વિચારો, અકાઉન્ટ્સ હેડ કે પછી સ્ટોર્સ અને કોમર્શિયલ ડિપાર્ટમેન્ટ માટે આ કેટલું ફાયદાકારક છે. કોઈ પણ ખરીદીનો ઓર્ડર હોય કે પછી માલ આવ્યો હોય, બધું જ એક જગ્યાએ ટ્રેક થાય, એટલે કે સંપૂર્ણ પારદર્શિતા. આ એક બહુ જ મહત્વની વાત છે. જ્યારે દરેક ખર્ચની સાથે એની ડિજિટલ રિસિપ્ટ જોડાયેલી હોય, તો વર્ષના અંતે ઓડિટ માટે ભાગદોડ કરવાની જરૂર જ નથી પડતી. હિસાબ કિતાબ હંમેશા અપ ટુ ડેટ અને એકદમ ચોક્કસ રહે છે. તો આટલી બધી સરળતા અને કાર્યક્ષમતા પાછળનું એન્જિન શું છે? એ છે બેન્કિંગ અને automation નું એક સ્માર્ટ કનેક્શન. બેંક રિકન્સિલિએશન. એકાઉન્ટિંગમાં આ શબ્દ થોડો જટિલ લાગે છે, પણ એ ખૂબ જ જરૂરી છે. સાવ સરળ શબ્દોમાં કહીએ તો એક ખાતરી કરવાની પ્રક્રિયા છે કે બિઝનેસના ચોપડા અને બેંકના સ્ટેટમેન્ટમાં કોઈ જ તફાવત નથી, બધું બરાબર મેચ થાય છે. અને zohobooks આ જ કંટાળાજનક કામને એકદમ સરળ બનાવી દે છે. કેવી રીતે? બેંક ફીડ્સથી. બેંકના બધા ટ્રાન્ઝેક્શન્સ આપમેળે સોફ્ટવેરમાં આવી જાય છે, એટલે જે કામમાં પહેલાં કલાકોના કલાકો જતા હતા એ હવે મિનિટોમાં પતી જાય છે. આનાથી એકાઉન્ટન્ટનો ઘણો સમય બચે છે, જેનો ઉપયોગ તેઓ વધુ સારી નાણાકીય સ્ટ્રેટેજી બનાવવામાં કરી શકે છે. આ સિસ્ટમ ખાલી ડેટા રેકોર્ડ નથી કરતી, પણ એક વર્ચ્યુઅલ અસિસ્ટન્ટની જેમ કામ પણ કરે છે. તમે નિયમો સેટ કરી શકો છો, જેમ કે કોઈ પેમેન્ટ લેટ થાય તો એને ઓટોમેટિક રિમાઇન્ડર જતું રહે, કે પછી સ્ટોકમાં માલ ઓછો થાય તો તરત જ અલર્ટ મળી જાય. આનાથી નાના નાના કામોમાંથી મુક્તિ મળે છે અને બિઝનેસની મોટી સ્ટ્રેટેજી પર ધ્યાન આપી શકાય છે. અને આ બધી વ્યવસ્થિત સિસ્ટમનું અંતિમ અને સૌથી મોટું પરિણામ શું છે? એ છે બિઝનેસ વિશેની સ્પષ્ટ અને તરત મળતી સમજ, જેને આપણે કહીએ છીએ બિઝનેસ ઇન્સાઇટ્સ. કોઈ અગત્યનો નિર્ણય લેવા માટે જરૂરી માહિતી મેળવવા માટે કેટલો સમય લાગવો જોઈએ? zohobooks સાથે જવાબ છે માત્ર એક ક્લિક. જો, આ ખાલી રિપોર્ટ્સ નથી, આ તો બિઝનેસના સૌથી મોટા સવાલોના સીધા જવાબો છે. શું બિઝનેસ નફામાં ચાલી રહ્યો છે? પૈસા ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે? કંપનીની આર્થિક સ્થિતિ કેટલી મજબૂત છે? આ બધા જવાબો તરત જ મળે છે, જેથી ભવિષ્ય માટે સાચી રણનીતિ બનાવી શકાય. તો અંતે આ સવાલ પર વિચાર કરવો ખૂબ જરૂરી છે. શું અત્યારે જે સિસ્ટમ ઉપયોગમાં લેવાઈ રહી છે તે ફક્ત એક વહીવટી બોજ છે જે સમય બગાડે છે, કે પછી એ એક એવી સંપત્તિ છે જે બિઝનેસને વધુ સારી રીતે સમજવામાં અને આગળ વધવામાં મદદ કરે છે? પસંદગી બિઝનેસના ભવિષ્યને ધ્યાનમાં રાખીને કરવાની છે.